એલીકોર્ન વેલનેસ કંપનીનો આજરોજ વેસ્ટ ગેટ ટુ અયોધ્યા ચોક, એકસો પચાસ ફૂટ રોડ, રાજકોટ ખાતે નવા મોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના એમડી ડોક્ટર શ્રી રાકેશ ભટ્ટ, કંપની ફાઉન્ડર ચેતન કવા, જયેશ નંદાણીયા, બીના મેડમ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેવી માહિતી મોલના ઓનર શ્રી લલિતભાઈ અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણાને જણાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. એલિકોર્ન વેલનેસ કંપનીનો આજરોજ વેસ્ટ ગેટ ટુ અયોધ્યા ચોક, એકસો પચાસ ફૂટ રોડ, રાજકોટ ખાતે નવા મોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના એમડી ડોક્ટર શ્રી રાકેશ ભટ્ટ, કંપની ફાઉન્ડર ચેતન કવા, જયેશ નંદાણીયા, બીના મેડમ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેવી માહિતી મોલના ઓનર શ્રી લલિતભાઈ અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણાને જણાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા. એલિકોર્ન વેલનેસ કંપનીનો આજરોજ વેસ્ટ ગેટ ટુ અયોધ્યા ચોક, એકસો પચાસ ફૂટ રોડ, રાજકોટ ખાતે નવા મોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના એમડી ડોક્ટર શ્રી રાકેશ ભટ્ટ, કંપની ફાઉન્ડર ચેતન કવા, જયેશ નંદાણીયા, બીના મેડમ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તેવી માહિતી મોલના ઓનર શ્રી લલિતભાઈ અમારા હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝના પ્રતિનિધિ ગિરિરાજસિંહ રાણાને જણાવી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.